નમસ્કાર. શુક્રવાર નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોમાં આપનું સ્વાગત છે. આજનો દિવસ કુદરતી ઘટનાઓથી લઈને આર્થિક બજારો સુધી ઘણી બધી ઉથલપાથલ લઈને આવ્યો છે. તો ચાલો, આજના સૌથી મોટા સમાચારો પર એક નજર કરીએ. સૌથી પહેલા વાત કુદરતી આફતની. આજે ભૂકંપની ગતિવિધિ સમાચારોમાં છવાઈ લઈ રહી અને લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. એ પછી આર્થિક મોરચે પણ મોટા સમાચાર છે. શેરબજારોમાં આજે ભારે ઉતારચઢાવ જોવા મળ્યો. અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘણી હલચલ રહી, જ્યાં દેશો વચ્ચેની ભાગીદારી ચર્ચાના કેન્દ્રમાં રહી. તો ચાલો શરૂઆત કરીએ આપણા ગુજરાતથી, જ્યાં આજે ઘણી મહત્વની ઘટનાઓ ઘટી છે. મોટા સમાચાર એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. પોતાના આ પ્રવાસ દરમિયાન તેઓ સોમનાથમાં સ્વાભિમાન પર્વમાં હાજરી આપશે અને સાથે જ રાજકોટ અને અમદાવાદમાં કેટલાક મોટા વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરશે. અને હવે ગુજરાતમાંથી એક ચિંતાજનક સમાચાર. સૌરાષ્ટ્રની ધરતી આજે ફરી ધ્રુજી. સૌથી મોટો આંચકો ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો નોંધાયો, જેના કારણે લોકોમાં ડરનો માહોલ ફેલાઈ ગયો. અને જુઓ, આ કોઈ એક આંચકાની વાત નથી. છેલ્લા બાર કલાકમાં જ આ વિસ્તારમાં એકવીસથી પણ વધુ નાના મોટા આંચકા અનુભવાયા છે. ખાસ કરીને ઉપલેટા અને ધોરાજી પંથક આનાથી સૌથી વધુ પ્રભાવિત થયા છે. વહેલી સવારે આવેલા ભૂકંપે તો લોકોને ઊંઘમાંથી જ જગાડી દીધા હતા. કુદરતનો કહેર માત્ર ભૂકંપ પૂરતો સીમિત નથી. ઉત્તર પૂર્વના ઠંડા પવનોએ આખા ગુજરાતને ઠારમાં લપેટી લીધું છે. નલિયામાં તો પારો ગગડીને નવ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયો, જે આ સિઝનમાં રાજ્યમાં સૌથી ઓછું તાપમાન છે. પર્યાવરણની વાત કરીએ તો અમદાવાદ શહેર માટે ચિંતાના સમાચાર છે. શહેરની હવાની ગુણવત્તા એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ ખતરનાક સ્તરે પહોંચી ગયો છે. ખાસ કરીને થલતેજ જેવા વિસ્તારોમાં પરિસ્થિતિ વધુ ગંભીર છે. ગુજરાતની ઘટનાઓ બાદ હવે ચાલો દેશના બીજા ભાગોમાં શું ચાલી રહ્યું છે તેના પર એક નજર કરીએ. આજે રક્ષામંત્રી રાજનાથ સિંહે લખનૌમાં એક ઈવી વ્હીકલ ફેક્ટરીનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે એક મોટું નિવેદન આપતા કહ્યું કે ભારત હવે સંરક્ષણ ઉત્પાદનના ક્ષેત્રમાં ઝડપથી આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે. દેશના રાજકીય ફલક પર આજે બે એકદમ વિરોધાભાસી ચિત્રો જોવા મળ્યા. એક તરફ ભારતે ફિજી જેવા દેશ સાથે મળીને કૃષિ અને ઊર્જા ક્ષેત્રે સહયોગ વધારવા માટે વાતચીત કરી, તો બીજી તરફ પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી કેન્દ્રીય એજન્સી ઈડીના દરોડાઓ વિરુદ્ધ રસ્તા પર ઉતરી આવ્યા. અને હવે વાત કરીએ આર્થિક જગતની, જ્યાં રોકાણકારો માટે આજનો દિવસ ખૂબ જ નિરાશાજનક રહ્યો.
શેરબજારમાં આજે મોટો કડાકો બોલી ગયો અને સેન્સેક્સ છસો કરતાં પણ વધુ પોઈન્ટ તૂટ્યો. આ મોટા ઘટાડાની અસર નિફ્ટી પર પણ જોવા મળી. નિફ્ટી પણ પચીસ હજાર સાતસોના મહત્વના સ્તરથી નીચે આવીને બંધ રહ્યો, જે બજારમાં મંદીના સ્પષ્ટ સંકેત આપી રહ્યો છે. દેશની ખબરો પછી ચાલો હવે દુનિયાના આંગણે શું ચાલી રહ્યું છે તેની પર નજર કરીએ. ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરે પેરિસમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે એક મહત્વપૂર્ણ મુલાકાત કરી. આ બેઠકથી ભારત અને ફ્રાન્સ વચ્ચેના સંબંધો વધુ મજબૂત બન્યા છે અને ખબર એ પણ છે કે રાષ્ટ્રપતિ મેક્રોન બહુ જલ્દી ભારતની મુલાકાતે આવી શકે છે. દુનિયાના બીજા છેડે જાપાનના ઉત્તર પૂર્વીય વિસ્તારમાં પણ આજે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા. જો કે રાહતની વાત એ છે કે ત્યાંથી કોઈ મોટી જાનહાનિ કે નુકસાનના સમાચાર આવ્યા નથી. અને હવે આંતરરાષ્ટ્રીય સમાચારોમાં એક સારા સમાચાર. યુનાઇટેડ નેશન્સની ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન મુજબ દુનિયાભરમાં ખાદ્ય ચીજોના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જે મોંઘવારીથી પીડાતા સામાન્ય લોકો માટે ચોક્કસપણે એક રાહતના સમાચાર છે. તો આ હતા આજના વિગતવાર સમાચાર. ચાલો, જતા પહેલા દિવસની સૌથી મોટી અને મહત્વની ખબરોને ફરી એકવાર ટૂંકમાં જોઈ લઈએ. ટૂંકમાં કહીએ તો ગુજરાતમાં સૌરાષ્ટ્રના ભૂકંપે લોકોની સુરક્ષાને લઈને ચિંતા વધારી. રાષ્ટ્રીય સ્તરે શેરબજારના મોટા કડાકાએ આર્થિક ક્ષેત્રે અનિશ્ચિતતાનો માહોલ બનાવ્યો અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત ફ્રાન્સ વચ્ચેની વાતચીતે આપણા રાજદ્વારી સંબંધોને વધુ મજબૂતી આપી. તો આજનો દિવસ રાજકારણ, પ્રકૃતિ અને અર્થતંત્ર ત્રણેય મોરચે ઉથલપાથલથી ભરેલો રહ્યો. હવે જોવાનું એ રહ્યું કે આવતીકાલની સવાર આપણા સૌ માટે શું નવા પડકારો અને શું નવી તકો લઈને આવે છે.